નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂરી થતા લાંબા સમય બાદ આયકર વિભાગની ટીમ દ્વારા દરોડા કરવામાં આવ્યા છે. અશોક ખુરાના, અમિત ખુરાના એવા ખુરાના બંધુઓની ઓફિસ અને રહેણાંક મળી. કુલ માધવ ગ્રુપના ત્રીસ અલગ અલગ જગ્યાએ આયકર વિભાગે દોઢસો અધિકારીઓની સુરક્ષા બંદોબસ્ત સાથે દરોડા કર્યા. ઇન્કમટેક્સ વિભાગને બસો કરોડનો ચાલુ થયો હતો. ગ્રુપના કરોડોના બેનામી વ્યવહાર મળી આવ્યા હતા. IT વિભાગે દસ બેંક લોકર સીઝ કર્યા છે. આ ઉપરાંત ગ્રુપ દ્વારા અનેક બિલ્ડરોને ફાઇનાન્સ કરતા હોવાનું પણ સામે આવ્યું છે. અમદાવાદ અને વડોદરા ખાતે કન્સ્ટ્રક્શન અને સોલાર પેનલ બનાવવા ખુરાના બંધુઓએ મોટા બિલ્ડરોને કરોડો રૂપિયાનો ફાઇનાન્સ પણ કર્યું હોવાની વિગતો સામે આવી રહી છે. જોકે અધિકારીઓએ પ્રાથમિક તપાસમાં જ બસો કરોડના બિનહિસાબી વ્યવહારો શોધી કાઢ્યા છે. ખુરાના બંધુઓની લક્ઝરિયસ સાઇટો ઓન મની લેવામાં હોવાની વિગતો પણ અધિકારીઓને મળી છે. દરોડા દરમિયાન દસ બેંક લોકર સીઝ કરવામાં આવ્યા છે, જ્યારે ડિજિટલ ડેટા પણ મળી આવ્યા છે. આ ઉપરાંત રોકડ રૂપિયા અને ઝેવરાત પણ ડિપાર્ટમેન્ટ દ્વારા કબજે લેવામાં આવ્યું છે. વેલ્યુએશન કરવામાં આવશે. અધિકારીઓએ mobile phone, laptop, computer, hard disk સહિતનો ઇમ્પ્લિમેન્ટ પણ કબજે કર્યો છે. ગુજરાતમાં IT વિભાગ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મેગા સર્ચ ઓપરેશનમાં કરોડોના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. અમદાવાદ, વડોદરામાં કરોડોના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. ગુજરાતમાં IT વિભાગે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરી કરોડોના બેનામી વ્યવહારને હાલ ઝડપી પાડ્યા છે. દસ બેંક લોકર સીઝ કરવામાં આવ્યા છે. ત્રીસ ઠેકાણે એકસો પચાસની ટીમ ત્રાટકી છે. અશોક ખુરાના, અમિત ખુરાનાને ત્યાં દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. માધવ ગ્રુપના ત્રીસ જેટલી જગ્યાએ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ઇન્કમટેક્સ વિભાગને બસો કરોડનો ચાંદલો થયો હતો. વધુ વિગત સાથે સંવાદદાતા ચિરાગ પાટડિયા જોડાયા છે. જી ચિરાગ, ગુજરાતમાં IT વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, શું છે વધુ વિગત?
જી, વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂરી થતા જ લાંબા સમય બાદ આયકર વિભાગની ટીમ દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા, જેમાં અશોક ખુરાના અને અમિત ખુરાના એવા બે ખુરાના બંધુના રહેણાંક અને માધવ ગ્રુપના ત્રીસ થી વધુ અલગ અલગ જગ્યાએ IT વિભાગ દ્વારા દોઢસો થી વધુ અધિકારીઓ સુરક્ષા બંદોબસ્ત સાથે દરોડા કર્યા હતા. જે વિષય
જી ચિરાગ, ઇન્કમટેક્સ વિભાગને જો કે બેનામી વ્યવહારો પણ મળી આવ્યા છે, આ મામલે શું છે વધુ વિગત?
જે જે રીતના દરોડાની વાત કરવામાં આવે તો ઇન્કમટેક્સ વિભાગને બસો કરોડથી વધારે અને દસ લોકર સીઝ કર્યા હતા. આ ઉપરાંત અનેક બિલ્ડરોના પણ ફાઇનાન્સ કરતા હોવાનું પણ સામે આવ્યું હતું. જી.
જી ચિરાગ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. IT વિભાગે દસ બેંક લોકર સીઝ કર્યા છે. અનેક બિલ્ડરોને ફાઇનાન્સ કરતા હોવાનું પણ સામે આવી રહ્યું છે. અનેક બિલ્ડરોને ફાઇનાન્સ કરતા હોવાનું પણ હાલ સામે આવ્યું છે. જો કે હાલ બેનામી વ્યવહારો મળી આવ્યા છે. અશોક ખુરાના, અમિત ખુરાનાને ત્યાં દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. માધવ ગ્રુપના ત્રીસ જેટલી જગ્યાઓએ તપાસ હાથ ધરવામાં આવી છે. IT વિભાગ ત્રાટક્યું છે. ઇન્કમટેક્સ વિભાગે બસો કરોડનો ચાંદલો થયો હતો. અનેક બેનામી વ્યવહારો મળી આવ્યા છે. દસ બેંક લોકર સીઝ કર્યા છે.